તો કોંગ્રેસે લોકસભા ચૂંટણી 2024 માટે ગુજરાતના 11 ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. આ પહેલા ગુજરાત માટે કોંગ્રેસના 7 ઉમેદવારોના નામની જાહેરાત થઈ ચૂકી છે. તો મતલબ કે કોંગ્રેસ દ્વારા 26માંથી કુલ 18 ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે કોંગ્રેસે જાહેર કરેલા 11 ઉમેદવારોની યાદીમાં કોંગ્રેસે પાટણથી ચંદનજી ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. તો કોંગ્રેસ હાઈકમાન્ડે patan લોકસભા બેઠક પરથી ચંદનજી ઠાકોરના નામની જાહેરાત કરતા તેના સમર્થકો અને કાર્યકરોમાં ભારે હર્ષની લાગણી જોવા મળી હતી.
patan લોકસભાના જે ધારાસભ્યો અને અમારા જિલ્લા અધ્યક્ષ સન્માન્ય ગેમરભાઈ અને મારા સાથી મિત્ર કિરીટભાઈ પટેલે જે ટિકિટ અપાવવા માટે જે મહેનત કરી છે, સહમત કરી છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું ચૂંટણી જીતવા માટે શું વ્યૂહરચના કરશો?
ચૂંટણી જીતવા માટે પાટણમાં અનેક પ્રકારની વ્યૂહરચનાઓ છે. ભારતીય જનતા પાર્ટીનું 30 વર્ષનું શાસન, 10 વર્ષથી કેન્દ્રમાં શાસન, પાટણને જે પ્રકારે અન્યાય કરવામાં આવ્યો છે એ અન્યાયનો જવાબ આપવા માટે આજે સમગ્ર patan જિલ્લો અને લોકસભાની જે લોકો છે, મતદારો છે, એ લોકો આજે ઉમટ્યા છે. અને હું સ્થાનિક છું, હું લોકલ ઉમેદવાર છું અને લોકલ ઉમેદવાર તરીકે જે કોંગ્રેસ પાર્ટીએ જ્યારે મારી પસંદગી ઉતારી છે ત્યારે પાટણનો અવાજ દિલ્હીની પાર્લામેન્ટમાં કઈ રીતે પહોંચાડવો એ મારા અનેક પ્રયાસો રહેશે. અને પાટણવાસીઓને જે મને સેવા કરવા માટે જે મને આજનો જે ઉમંગ આપ્યો છે એ બદલ જે મતદાર ભાઈઓ છે, જે લોકો છે, જે મને સહયોગ કર્યો છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.